પોલીસ ની હદમાં ભાડેના મકાનમાં રહેતા પ્લમ્બર ની હત્યા કરાયેલી લાશ મળી આવતા મામલે અઠવા પોલીસ સાથે ક્રાઇમ બ્રાન્ચ પણ તપાસમાં માં જોડાયા હતી અને આખરે ક્રાઇમ બ્રાન્ચ ની ટીમે હત્યારા ઝડપી પાડ્યો હતો તો શંકામાં હત્યા કરાઈ હોવાનું સામે આવ્યું છે સુરતના અઠવા પોલીસ મથકની હદમાં બડેખા ચકલા ઢીંગલી પડ્યા માગસી પર પતરાના સ્ટેજમાં દાહોદનો રાજુ વજે સિંહ સંગાડા ભાડેના રૂમમાં રહેતો હતો તે ભાઈ ભાભી સાથે અહીં રહેતો હતો હાલમાં તેના ભાઈ ભાભી દિવાળી કરવા વતન દાહોદ ગયા હતા ત્યારે ત્રીજી નવેમ્બરે પ્લમ્બર રાજુ સંગાડા વોશરૂમ પાસે પડેલો હતો જે અંગે જાગૃત નાગરિકે જાણ કરતા પોલીસે ત્યાં દોડી ગઈ હતી તો તપાસ કરતા મૃતક રાજુને માથામાં આઠ દસ ઘા મારી હત્યા કરી હોવાનું પ્રાથમિક તારણ સામે આવ્યું હતું તો હત્યા કોણે કરી કયા કારણથી કરી તે અંગે અથવા પોલીસ સાથે ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ તપાસમાં જોડા હતી આખરે ક્રાઇમ બ્રાન્ચે પ્લમ્બર રાજુ સંગાણાની હત્યાનો ભેદ ઉકેલી કાઢી હત્યારા ત્યાજ જ રહેતા શોકત અલી નિસાર અલી સૈયદને ઝડપી પાડ્યો હતો તો આરોપીના ઘરમાં મૃતક આવતા જતાં જોતો હોય પત્ની અને બે દીકરીઓ પર નજર બગાડતો હોવાની શંકાએ હત્યા કરી હોવાની આરોપીએ કબૂલાત કરી હતી ગઈ ત્રીજી તારીખે ત્રણ અગિયાર બે હજાર પચીસના રોજ સુરતના અઠવા વિસ્તારમાં ઢીંગલી ફળિયામાં કાળુભાઈ ડભોયના બિલ્ડિંગના ત્રીજા માળ પર એક ડેડ બોડી મળી આવેલી જે રાજુ વજયસિંહ સંગાડા ઉંમર વર્ષ પિસ્તાલીસ અને મૂળ દાહોદના રહેવાસી છે અને ઘણા વર્ષથી અહીંયા મજૂરી કામ કરી અને અહીંયા રહે છે ચોથા માળ ઉપર ત્યાં જ એ જગ્યા ઉપર પત્રાના શેડમાં એની ડેડ બોડી મળી આવતા એના કાકાએ ફરિયાદ દાખલ કરવામાં આવી અને અનડીટેક ખૂનનો ગુનો દાખલ કરવામાં આવ્યો જે બાબતે ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો આ ગુનાના ડિટેક્શન માટે લાગેલી હતી એની સાથે અઠવા પોલીસ પણ અલગ અલગ રીતે પ્રયત્ન કરતા હતા એમાં ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર કે આઈ મોદી અને પીઆઈ સિંધા અને પીએસઆઈ વિશાલ ધનગઢને બાતમી મળી હતી કે આ ગુનાના કામે શોકત સૈયદ નામનો ઈસમ સંડોવાયેલ છે એને ક્રાઇમ બ્રાન્ચ ખાતે લાવી એની પૂછપરછ કરતા એને ઉપરોક્ત ગુનાની કબૂલાત કરેલી હતી શોકત સૈયદ આ જ બિલ્ડિંગમાં ત્રીજા માળ ઉપર રહે છે જ્યારે કાકા એ ચોથા માળ ઉપર રહેતા હતા અને ઘણા ટાઈમથી રાજુસિંહ શોકતની બે દીકરીઓ જે ટીનેજ છે એના પર અને એની વાઈફ ઉપર નજર બગાડતો હોવાની શંકાના આધારે એ દિવસે રાત્રે બંને વચ્ચે ઝઘડો થયેલો હતો અને જેના લીધે એને મરનારે અમને બે બચકા પણ ભરી ગયેલા હતા બોડી ઉપર અને એનું જેથી કરીને અને ઈટ મારી કામ ધંધો કરે છે કાર ડ્રાઇવિંગ કરે છે એમ્બ્યુલન્સ પેલા ચલાવતો હતો અને અત્યારે રિક્ષા ડ્રાઇવિંગ કરે છે સર કોઈ પણ પ્રકારના સીસીટીવી સુધી કઈ રીતે પોલીસ ઇન્સ્પેક્ટર પીએસઆઈ વિશાલ ધનગઢને એક બાતમી મળી હતી કે આ ગુનાના કામને શોકત સૈયદ નામનો ઇસમ સંડાયેલો છે જે વાતની આધારે વિશાલ એની ટીમ સાથે એને અહીંયા લઈ આવ્યા અને એની પૂછપરછ કરતા શોકત સૈયદે ઉપરો બનાવ કન્ફેસ કર્યો હતો એના બોડી ઉપર ઈજાના નિશાન પણ મળી આવ્યા હતા જેમાં બંને વચ્ચે ઝઘડો થતાં હાથ ઉપર અને પીઠ ઉપર મરનાર એને બટકા ભરી ગયેલા હતા એના નિશાન પણ છે